Top solution ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈએ ધોરણ 7 ગુજરાતી પાઠ 9 રત્નભોજન પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા તમામ પ્રકારના સોલ્યુશનના વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેશો. પ્રશ્ન 1, વાતચીત. પુસ્તકાલય સી રીતે ઉપયોગી છે? જવાબ, વિદ્યા મિત્ર સમાન છે ને તે પુસ્તકાલયના પુસ્તકો દ્વારા મળે છે. પુસ્તકાલયો પ્રજાજીવનનો સાચો વારસો છે. પુસ્તકાલયો સાચા સારા જીવનના દાતા છે. પુસ્તકાલયો એ ગ્રંથ ભંડારો છે ને એ ગ્રંથ ભંડારો એ ઉદાત્ત જીવનની પ્રેરણા પૂરી પાડે છે. આમ ઉત્તમ સમાજના નિર્માણ માટે પુસ્તકાલયો ઉપયોગી છે. 2, સાચું જીવન જીવવા માટે ખરેખર શાની જરૂર છે? જવાબ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ સભ્યતાનું ચિહ્ન છે. એ સાચું જીવન છે. એ જીવન જીવવા માટે ખોરાક અને રહેઠાણની સાથે સાથે સારા પુસ્તકોની જરૂર છે. પ્રશ્ન 3, વરસાદ ન પડે તો શું થાય? જવાબ, વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે. એનો અભાવ જીવનને 3, વરસાદ ન પડે તો શું થાય? જવાબ, વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે. એનો અભાવ જીવનને ખોરવી નાખે છે. આમ વરસાદ ન પડે તો માનવ જીવનના અસ્તિત્વ ઉપર અસર થાય. 4, તમે ગૌશાળા જોઈ છે? ત્યાં કેવી વ્યવસ્થા હોય છે? જવાબ, હા, મેં ગૌશાળા જોઈ છે. એ ગૌશાળા ઘણી મોટી જગ્યામાં હતી. ત્યાં પંચગવ્ય આધારિત દવાઓ મળતી હતી. Tractor, trolley, solar water pump, ગોબર ગેસ પ્લાન્ટ, ડ્રીપ ઇરિગેશન જેવી સુવિધાઓ હતી. ગાયો, નંદી તથા વાછરડા મુક્ત રીતે હરીફરી શકે તેવા શેડ હતા. પૌષ્ટિક ઘાસચારાની સુવિધા હતી. સાફ સફાઈ આંખે ઉડીને વળગે તેવી હતી. 5, વિદ્યાદાન એટલે શું? જવાબ, વિદ્યાદાન એટલે વિદ્યા એટલે શિક્ષણનું દાન. શિક્ષણની જેને જરૂર છે તેને કરેલું વિદ્યાનું મફત દાન. 6, પ્રકૃતિ આપણા જીવનમાં કઈ રીતે ઉપયોગી છે? જવાબ, પ્રકૃતિ જીવનદાત્રી છે. એ આપણા જીવનમાં અનેક રીતે ઉપયોગી છે. જેમ કે સૂર્યનો પ્રકાશ જીવનમાં ઉર્જા આપે છે. વરસાદના પાણીનો ખેતી તેમજ જીવનમાં કેટલો મોટો ફાળો છે તે સમજી શકાય છે. પશુ પંખીઓ તેમજ જીવ માત્રને વૃક્ષો તેમજ વનરાજી ઉપયોગી છે. એટલું જ નહીં, એને આધારે સૌનું જીવન છે.
પ્રશ્ન 2, અહીં કેટલાક વાક્યો આપ્યા છે, એ વાક્યો કોણ બોલી શકે તે લખો. 1, અરે તમે આ ખીલાથી શું કરો છો? તો આનંદ. 2, આનંદ આ પેટીઓ બહાર કાઢ. તો મહર્ષિ એલ. 3, કૃષ્ણા આજે તારે બરાબર તૈયાર થવાનું છે. મહર્ષિ એલ. 4, મહર્ષિ એલ આપને દંડવત પ્રણામ કરું છું. તો મૈનેન્દ્ર. 5, ગુરુજી આપની આજ્ઞા અનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. તો કૃષ્ણા. પ્રશ્ન 3, મહર્ષિ ઐલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પ સામે ખરું કરો. તો વિદ્યાલય મારા પર ઊભું કરવા માગું છું, ધન પર નહીં. એમાંથી સાચો વિકલ્પ છે વિદ્યાલય હું આપમેળે બનાવીશ. 2, નગરસભા એ જ અમારું ગૌરવ ને મૂડી છે. સાચો વિકલ્પ છે નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. પ્રશ્ન 4, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો, ખોટા વિકલ્પ શેકી નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. ઉદાહરણ અનુપમ, એનો મતલબ થશે રળિયામણું, સર્વોત્તમ. વાર્તામાં થોડી અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. મારું વાક્ય રાણકી વાવની અનુપમ મૂર્તિઓ આપણી સાંસ્કૃતિક સંપત્તિ છે. 1, પૂર્વવત, તો એનો જવાબ થશે પહેલાંની જેમ. વાર્તામાં વાક્ય છે દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઉંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય શ્વાન ભસ્યો, જોયું, પૂંછડી પટપટાવીને પૂર્વવત પોતાને સ્થાને બેસી ગયો. 2, ફિક્કું, તો આવશે નિસ્તેજ. વાર્તાનું વાક્ય છે કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફીકા હતા. મારું વાક્ય થશે મહારથી કર્ણની વીરતા જોઈ સામે પક્ષના સૈનિકો ફીકા પડી ગયા. 3, પુનર્જીવન, એનો મતલબ થશે નવું જીવન. વાર્તામાં મૈનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. હવે મારું વાક્ય થશે નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડૉક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું છે. 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. 1, ગીતાએ ભજન ગાયું, ખાલી જગ્યા કંઠ ખૂબ સરસ છે, તો તેનો. બીજી ખાલી જગ્યામાં આવશે તેમાં. ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આપશે તેઓ. ચોથી ખાલી જગ્યામાં થોડાક. પાંચમી ખાલી જગ્યામાં તેઓ. છઠ્ઠી ખાલી જગ્યામાં તે. પ્રશ્ન 6, નીચેના ફકરામાંથી રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખો. અહીંયા રાધા બહુ ડાહી દીકરી, રાધા સમયસર બધું કામ કરે, રાધાના પપ્પા રજામાં રાધાને ફરવા લઈ જાય. એ રાધા એની નામની જગ્યાએ સર્વનામ મૂકીને ફકરો નીચે લખ્યો છે કે રાધા બહુ ડાહી દીકરી. હવે રાધાની જગ્યાએ તે સમયસર બધું કામ કરે, તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેને કહ્યું, પપ્પા હું અને ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા અને તેઓ ખુશ થઈ ગયા.
પ્રશ્ન 7, લીટી દોરેલ શબ્દ ઉત્તર તરીકે મળે તે રીતે 4 પ્રશ્નો બનાવો. ઉદાહરણ તરીકે, આનંદ એવો તો મંત્રમુગ્ધ થઈ ગયો કે અડધા રસ્તા સુધી કશું બોલ્યો નહીં. તો અહીં લીટી દોરેલ શબ્દ છે આનંદ મંત્રમુગ્ધ, અડધા રસ્તા બોલ્યો નહીં. જવાબ થાય, કોણ મંત્રમુગ્ધ થઈ ગયું? આનંદ અડધા રસ્તા સુધી કશું ન કરી શક્યો. 3, આનંદ કેમ ન બોલી શક્યો અને આનંદ ક્યાં સુધી મંત્રમુગ્ધ થઈ ગયો? તો વાક્ય, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતા માતાના, સહદેવ અને નકુલ માદ્રી માતાના અને લવકુશ સીતા માતાના પુત્રો હતા. ઓછામાં ઓછા 6 પ્રશ્નો બનાવો. તો જવાબ 1, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુનના માતા કોણ હતા? સહદેવ અને નકુલના માતા કોણ હતા? લવ અને કુશના માતા કોણ હતા? કુંતામાના પુત્રો કોણ હતા? 5, માદ્રીમાના પુત્રો કોણ હતા અને સીતા માતાના પુત્રો કોણ હતા? પ્રશ્ન 8, એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે લખો. ઉદાહરણ, તમે મોડા ન આવતા અથવા તમે સમયસર આવજો. 1, હું વહેલા જમતો નથી અને હું મોડું જમું છું. બીજું, આ ટામેટાં સસ્તા નથી તો આ ટામેટાં મોંઘા છે. તેમને અશાંતિ ગમતી નથી તો તેમને શાંતિ ગમે છે. 4, વિનયને સંગીતમાં રસ છે. વિનયને સંગીતમાં રસ નથી એવું નથી. 5, મેં એને સમજાવ્યો હતો. એ જવાબ આવશે, મેં એને સમજાવ્યો નહોતો એવું નથી. પ્રશ્ન 9, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. તો 1, એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ. તો રજતની જગ્યાએ આવશે એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. 2, પાત્રણ આવાસે મૂકીને જ આવ્યો હતો. તો પાત્રણની જગ્યાએ આવશે જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. 3, થોડી વારે કાકડો સળગાવી અંદર પેઠા. જવાબ થશે થોડી વારે મશાલ સળગાવી અંદર પેઠા. 4, આજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ. જવાબ, આજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. 5, યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા. જવાબ, યવન સામંતને એના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા. પ્રશ્ન 10, પ્રશ્નોના ઉત્તર લખો. આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? જવાબ, આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગ્યું. તેમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. 2, આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. જવાબ, આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા.
3. મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? જવાબ: મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. 4. મહર્ષિ એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી હતી? જવાબ: મહર્ષિ એલે ગ્રીક યોદ્ધા મેનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માગતા હતા. એલે ભોજન સમારંભ ગોઠવ્યો અને તેમાં રત્નો અને સોનું રૂપું પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી. મિત્રો, આવા તમામ પ્રકારના સોલ્યુશન જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આભાર, ધન્યવાદ.